ચીલી ફ્લેક્સ નાખે. બીજા જે પાપડ બે આપણે હેકેલા તે અંદર હું ચૂરો કરીને નાખી દઉં. આ બહુ જ સારી ટેસ્ટી ચાટ બનતી છે. તમે બનાવજો એક વખત ને ખાજો, ઘરવાળાને બી ખવડાવજો. પાપડ મેં આમાં નાખ્યા, બે પાપડની મેં લાવણ બનાવ્યું. આજે મને કંઈ ચટપટું ચટપટું ખાવાનું મન થયેલું તો હું ચાલ આ બે પાપડનો અમુક ચૂરો બી બનાવી દઉં હાથે હાથે. તમે ચાહો તો અંદર લીલું મરચું બી કાપી શકો, નહીં તો મેં અહીંયા ચીલી ફ્લેક્સ નાખેલી છે એટલે મેં લીલું મરચું નથી કાપતી. થોડુંક મીઠું અંદર ઉપરથી હું નાખી દઉં ને મિક્સ કરી લે. લીંબુનો રસ નાખી દે અંદર. એટલે હવે પાપડનો ચૂરો તૈયાર છે, એકદમ કકડો કકડો. એકવાર એકવાર જરૂર બનાવજો, ટ્રાય કરજો. મારી રેસીપી તમને કેવી લાગી મારી બંને રેસીપી તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ન ભૂલતા, તાકી બીજી રેસીપી તમને જોવા મળે ને જે ઘંટી આવે તેને પ્રેસ કરવાનું ન ભૂલતા, તો બીજી રેસીપી તમને મફતમાં જોવા. ચાલો આજે હું તમારી હાથે એક એવી રેસીપી શેર કરું કે જે ફટાફટ બની જાય ને તમે નાસ્તામાં બી ખાઈ શકો, આમ બી તમને ભૂખ લાગે તો તમે ફટાફટ બનાવીને ખાઈ શકો. એના હારું લીધેલા છે મેં ટામેટાં, એક ટામેટું કાપેલું છે, ધાણા કાપેલા છે, એક મોટી પ્યાજ લીધેલી છે અને લિજ્જત પાપડનું પેકેટ લીધેલું છે. એમાંથી હું ચાર પાપડ કર્યા, બે પાપડનું લાવણ બનાવવા અને બે પાપડનો ચૂરો બનાવવા. પાપડનો ચૂરો એ બહુ સારો બને, બહુ જ સ્વાદિષ્ટ બનતો છે. તમે બનાવીને એકવાર ટ્રાય કરજો. હવે મેં બે પાપડ એના સારું લીધેલા છે ચૂરા સારું, અને બે પાપડ છે તો પાપડનું લાવણ બનાવવા લીધેલું છે. ચાલો તો બનાવવાનું શરૂ કરીએ. પાપડને હું પહેલાં એમ જ તેલ વગર શેકી લેવા. પાપડને મેં હારો શેકી કાઢેલો છે. એ રીતના આપણે બીજા ત્રણ પાપડ બી શેકી કાઢીએ તવીમાં. તમે ચાહે તો જે બી પાપડ ઘરમાં હોય તેને તમે બનાવી શકો. એવું કંઈ નથી કે લિજ્જત પાપડ જ લેવાના. ઘરમાં જે કંઈ બી ઘેર બી આપણે બનાવીએ અડદના પાપડ, તેનાથી બી તમે બનાવી શકો.
હવે મેં પેલા ચાર પાપડ હેકી લીધા, એના બે પાપડનું આપણે હાયણું બનાવીએ. અહીંયા હું તેલ થોડુંક જ લેવા, મને બહુ તેલ પસંદ નથી. બે પાણી જેટલું તેલ લીધેલું છે. હવે એમાં હું થોડુંક જીરું લાખા, થોડીક હિંગ લાખા લાખા. હવે એમાં થોડાક કાંદા જે કાપેલા ને તેમાં અડધા કાંદા અંદર લાખા. એમાં હું થોડુંક ટામેટું લાખા અડધું, થોડુંક અંદર આદુ લસણ લાખા, બહુ નહીં લાખવાનું. અંદર થોડાક મસાલા નાખીએ આપણે, થોડુંક હળદ, ટેસ્ટના હિસાબથી મરચું નાખવાનું છે, ધાણા પાવડર નાખવાનો છે, એના હિસાબથી મીઠું નાખવાનું છે. હવે થોડુંક પાણી નાખી ટામેટાને આપણે ચડવા દેવાનું. ટામેટા એકદમ ચડી ગયા, એના અંદર થોડુંક પાણી નાખીએ, પાણીને પકડવા દેવાનું. પાણી આપણું કકડી ગયું, થોડુંક પાણી રહેવા દેવાનું, કેમ કે પાપડ પાણી શોષી લે એટલે. હવે એના ટુકડા કરીને પાપડને અંદર નાખી દઈએ આપણે. આ બહુ જ સારું હાણું બને, તમે બનાવજો. ઘરમાં પાપડ પડેલા હોય તો ફટાફટ થઈ જાય ને ખાવાનું આપણું તૈયાર થઈ જાય. થોડીક વાર ઢાંકણું ઢાંકીને થવા દઈએ, ત્યાં સુધીને આપણે પાપડનો ચૂરો બનાવી કાઢીએ. ચાલો આપણે બીજી રેસીપી બનાવીએ, પાપડનો ચૂરો. એટલે મેં એક બાઉલ લીધેલો છે, એના અંદર હું આ ટામેટાં જે કાપેલા તે અંદર નાખી દઉં. કાંદા કાપેલા છે તે બી નાખી દઉં અંદર. હવે એના અંદર હું થોડોક ચાટ મસાલો નાખા, થોડાક ઉપરથી ધાણા નાખી દઈએ, થોડાક દાડમના દાણા નાખીએ આપણે અંદર. બધું મિક્સ કરી લઈએ. આ એક વાર બનાવીને ખાજો, બહુ જ સારી બને. અંદર ચાહો તો તમે લોકો સેવ બી નાખી શકો.
મૂકતા આખી રેસીપી બધી જોજો કે તમને ખબર પડે કે મેં કેમ કેમ બનાવેલું છે. જો અહીંયા પાપડનું હાયણું બી એકદમ તૈયાર છે. અને ઉપર હું થોડાક ધાણા નાખી દઉં. આ હાયણું બી બહુ સારું બને. એક વાર બનાવજો ને ઘરવાળાને ખવડાવજો. એકદમ હેલ્ધી રીતથી બધી રેસીપીઓ તમને બતાવું. જો પોરીઓ રાંધતા શીખતી હોય તો તેને આસાન થઈ જાય ને આસાનીથી મારી રેસીપી સમજમાં આવે. એટલે અધૂરી ન મૂકતા, પૂરી રેસીપી જોજો. ચાલો, ખુદા હાફિઝ.